હો સજના હસના હતા કસાઈ રે, તેને સંત મળ્યા સુખદાઈ રે. મહાપાપથી તેને મુકાવ્યા રે, આ જગતમાં ભક્ત તે કાવ્યા રે. હો ખગ મૃગને ખેવટ જાત રે, કર્યા સંતે સુખી સાક્ષાત રે. ગજ ગીધ ગની કાગણીએ રે, સંતે ભવ તાર્યા તે ભણીએ રે. હો શ્રુત દેવ સુદામો વિદુર રે, સુખી સંતથી થયા જરૂર રે. દક્ષ પુત્ર જે દસ હજાર રે, એક વારે થયા ભવ પાર રે. હો વળી હજાર મૂકીને હાલ્યા રે, ચોરાશી માર્ગમાં ન ચાલ્યા રે. નવ જોગી જનક જે દેવ રે, સંતે સુખી કર્યા તતખેવ રે. હો સહસ્ત્ર અઠ્યાસી ઋષિ કહેવાય રે, તે પણ સંતનો મહિમા ગાય રે. સંત સેવે ભોળે ભાવે કરી રે, જાય સંસાર સિંધુ તો તરી રે. હો સંત નાવ જેવા નિર્ધાર રે, થી પામ્યા કઈ ભવ પાર રે. કૈક ઋષિ તપસી રાજન રે, પામ્યા સંતથી સુખ સદન રે. હો ધ્રુવ પ્રહલાદ સુખી થયા આપે રે, તે પણ કે છે સંત પ્રતાપે રે. રાય રુક્માંગદ અંબરીશ રે, જેવા બીજા જે નરેશ રે. હો શિબી સત્યવાદી રે, રહુ ગણ રંતી દેવ આદિ રે. દ્વિજ ક્ષત્રિ વૈશ્ય વળી શુદ્ર રે, પામ્યા સંતથી સુખ સમુદ્ર રે. ઓ સંત સહુના છે સુખદાઈ રે, એમ કહે છે સહુ જુગમાઈ રે. એથી પામ્યા બહુ સુખ ધામ રે, પડ્યું નહીં પ્રભુ પ્રગટનું કામ રે. ઓ કર્યો ઉદ્યમ અફળ ન જાય રે, નથી પ્રગટનું કામ કાંઈ રે. જોઈએ ભક્તની ભલી ભગતિ રે, પ્રભુ ન હોય તોય થાય ગતિ રે. ઓ.
જય સ્વામિનારાયણ. સજના હસના હતા કસાઈ રે, એને સંત મળ્યા સુખદાઈ રે. આ એક કસાઈ ભક્ત થઈ ગયા, એનું નામ સજના હતું. અને પૂર્વના કોઈ સારા એવા જીવ હતા, પણ એને પ્રારબ્ધ વશે કરી કે છે ને ઊંચ નીચ દેહ આવે, તો એને કસાઈના ઘરમાં જ્યાં માંસ વેચવાનો જ બિઝનેસ હતો એના વડીલોનો, એમાં એનો જન્મ થયો. એટલે નાનપણથી એને તો એ જ કામ કરવું પડે. અને તોય એને જેમ પ્રહલાદને હતું એવું એની પૂર્વનું બળ ને વિષ્ણુ ભક્ત હતા, એટલે એને સાથોસાથ પણ અખંડ આખો દિવસ એને નામ જપ ચાલુ હોય, દિવસ આખો ધંધો એનો આ જ મટન વેચવાનો. એમ કરતા કરતા હજી પાંચ સાત વર્ષના જ હોય છે ને ત્યાં જ એના પિતા ધામમાં જાય છે. એટલે એને ધંધો તો આ હતો એટલે એને એ કરવો પડે, પણ રોજ એને એટલા પશુઓ કાપવાની નાનપણથી ગમતા નહીં. અહીંયા એના પિતા કાપતા હોય ને તો એને આમ અરેરાટી આવતી, પણ જન્મ જ એમાં એટલે એટલું ન લાગે. એટલે પછી એના પિતા ગયા ને તો એને એવું નક્કી કર્યું કે આજથી હું છે ને પશુને કાપીશ નહીં, બહારથી તૈયાર લાવીને પછી માંસ વેચીશ. પણ અખંડ આખો દિવસ એને નામ જપ ચાલુ હોય આ કામ કરતા કરતા. એમાં એક વખત એને રસ્તામાં પગમાં એક પથ્થર ભટકાય છે, તે વાંકા વળીને લે આવો કાળો પથ્થર શું વળી હશે. પછી ઘરે લાવે છે, એની પાસે વજન કાંટો ને એવું તો બધું એ વખતે એવું તો ઓલા પથ્થરથી જોખે ને એવું કરે. એટલે કોઈ એને કિલો વેચવાનું હોય ને તો એ મૂકે ને તો કિલો થાય, પછી તો બે કિલો જોતું હોય ને મૂકે તો સામે બે કિલો વજન. ધીમે ધીમે તો એની વાત ફેલાતી ગઈ કે આની પાસેથી એક કાળો પથ્થર આવો ચમત્કારી છે, એટલે એને એ જોવા કુતૂહલ વસે, લોકો બહુ જ આવવા માંડ્યા. આ પણ અત્યારે એવું લાગે છે ને, પણ અત્યારે આપણે તોય સારું. પેલા તો વેદમાં આપણા યજ્ઞો બધા થતા નોનવેજ વાળા, એટલે કે હિન્દુ હોય નોનવેજ ખાવામાં તો તૈયાર જ હતા, એટલે ધંધો સારો ચાલે. એને ધંધો બહુ ચાલવા માંડે. બધી પછી બાર બધી વાત ફેલાય કે એને એક જ પથ્થર છે જોખવા માટે, કાળા કલરનો, એ પથ્થરથી જોખે છે ને તો એને જેટલું વજન કરવું હોય ને એટલું જ થાય. એ બે કિલો વિચારે બે કિલો, ચાર કિલો વિચારે ચાર કિલો. એટલે ગામમાં બધે કુતૂહલ ફેલાય. એમ કરતા કરતા એક બ્રાહ્મણ હોય છે સારા, એને એ વાતની ખબર પડે. તો એ જમાનામાં તો આવા કસાઈના રસ્તે બ્રાહ્મણ જાય પણ નહીં, પણ તો એને એવી ખબર પડે છે ને તો લોકો એને એમ કે છે કે તમે એકવાર જુઓ તો ખરા કે એવું શું છે એન પાસે. એ પછી કુતૂહલ વસી બ્રાહ્મણ આવે છે. એટલે બધી જુદી જુદી વાત છે. ક્યાં એવું છે કે એને સંતો બહુ ગમતા પણ એના ત્યાં આવે નહીં. એક વખત એક સંત આવે છે અને એમ કે છે કે તમે મને કંઈક જ્ઞાનની વાત કરો. તો ઓલા એ જોયું કે આને તો વજન કાંટાની જગ્યાએ શાલિગ્રામ છે, એટલે એમની નજર હોય. પછી એમ કે હું તને વાત કરું પણ હું માંગુ એ આપીશ. બે જગ્યાએ આમ બધી જુદી જુદી વાત હોય, પણ ટૂંકમાં એની પાસે શાલિગ્રામ હતા. તો જોયું કે આ એક બાજુ નોનવેજ જોખે છે અને એક બાજુ સામે વજન કાંટામાં શાલિગ્રામનો ઉપયોગ કરે છે. એને તો ખબર એ નથી કે હું શાલિગ્રામ છે, એની સેવા એ નથી કરતા, એ તો પથ્થર તરીકે વાપરે છે. પછી તો એ બ્રાહ્મણ એને વઢે છે કે તને ખબર પડે છે કે આ શાલિગ્રામ છે ને એનાથી તું શું કામ કરસ, તને આની તો વિધિવત પૂજા કરવી પડે ને આનાથી તું આ નોનવેજ જોખસ ને. પછી પોતે લઈ જાય શાલિગ્રામ. આને કઈ શાલિગ્રામની પૂજા કરતા કે એવું તો હતું નથી, એ આપીએ દેશ. પણ પછી વિષ્ણુ ભગવાન પોતે એને એમ કે એ બ્રાહ્મણને કે તું પૂજા કરસ સારી, બધી વાત સાચી, પણ તોય મને ઈ ભક્ત પાસે ગમતું ને એવું નથી ગમતું, તો તું મને ત્યાં મૂકી જા. એટલે પછી એને પાછા દેવા આવે છે અને ત્યારે એને વાત કરે છે કે હું લઈ ગયો, પણ એમ કે તારી સેવાથી તો ભગવાન પ્રસન્ન છે, પણ તને ખબર નથી કે આ તો શાલિગ્રામ છે અને આની તો આવી રીત પૂજા કરવાની હોય, આનાથી આવું વજન કાંટામાં એનો ઉપયોગ ન કરાય. એટલે પછી ઓલાને ખબર પડે ઠીક આ તો શાલિગ્રામ એટલે ભગવાનનું સ્વરૂપ છે. ત્યાં સુધી તેને નામ સ્મરણ સિવાયની બીજી કઈ ખબર હોતી જ નથી. પછી પૂર્વનું પુણ્ય હોય એટલે મહારાજ એવી એને પ્રેરણા કરે, એટલે પછી એને એવો વિચાર આવે છે કે હું જગન્નાથની જાત્રા કરવા જઉં. આમે એને તો નાનપણથી આ ધંધામાં રસ ઓછો જ હતો, એટલે ઘરેથી નીકળી જાય છે પણ શાલિગ્રામ લઈ અને જગન્નાથ જવા નીકળે છે. પછી ચાલતા ચાલતા જાય અને એક જગ્યાએ રાત પડે ત્યારે એને, અને ભગવાનની દયાથી છે ને બહુ રૂપ રૂપનો અંબાર જેવો હતો, ઉંમર તો હજી બહુ મોટી હતી નહીં.
એટલે એ જાય છે ને તો રાત પડી જાય, એટલે પેલા તો બધી ધર્મશાળાઓ જ ગોતતા. એટલે એ એક બેન ઉભા હોય છે બહાર, એને પૂછે છે કે અહીં કોઈ ધર્મશાળા છે, મારે રાત વાસો કરવો છે. હવે એ બેન હતા ને વેશ્યા હતા, એટલે એને આને રૂપાળો જોઈ નજર બગડી, આ તો ભોળો ભલો હતો તો હજી આવો ધંધો કરતા ભગવાનનું નામ લીધો. એને એમ કીધું કે આ અહીં જ છે ધર્મશાળા, આવો. એટલે ત્યાં ઉતારો કરે છે. અડધી રાત્રે બેનની નજર બગડેલી હોય છે એટલે એની પાસે આવે. ત્યારે આ એમ કે છે કે બેન તું આ શું કરસ? કે હું તો વટે માર્ગું છું, હું તો ભગવાનને પામવા નીકળ્યો છું, અંદર તારો પતિ સૂતો છે, આ તો પાપ કહેવાય ને એવી વાત કરે છે. તો ઓલીને એમ થઈ ગયું કે મારો પતિ મને આમાં વચ્ચે નડે છે, એટલે એ એના પતિનું તરત જ તલવાર લઈને માથું કાપી નાખે છે. ને આને કહે છે પાછી આવીને કે લે આપણી બે વચ્ચે જે વિઘ્ન હતું એ તો મેં ટાળી દીધું ને આ જો આટલા બધા દાગીના ને આ બધું, હવે તો કે આપણા બેયનો રસ્તો મોકળો, ચાલ આપણે બે જતા રહીએ. ત્યારે ઓલાને બહુ જ દુઃખ લાગે છે કે આ તે શું કર્યું બેન, આ તો તે પાપ કર્યું, કે આવું કામ થોડું કરાય, કે ના ના કે મને તો દોષ લાગે. એટલે ઓલી બહુ પ્રયત્ન કરે છે આને સમજાવવાના, સમજતો નથી. એટલે ઓલીને આવે ગુસ્સો, એટલે એને હજી તલવાર તો લોહીવાળી હોય જ છે, એટલે એને સીધી જ દેકારો કર્યો અને બાર બધાને જાણ કરી કે આને મારા પતિનું ખૂન કરી નાખ્યું ને જો આ દાગીનાનું પોટલું એને ભેગું જ કર્યું છે, એ ચોરી કરવા આવ્યો હતો એમ. એટલે એને રાજાના માણસો આવીને પકડી જાય. પછી રાજા એને દંડ કરે છે. તો પેલા તો હતી ને સજા એવી કે એના બે હાથ કાપો તો એ ઓલો બોલતો નથી કે ભાઈ મેં નથી કર્યું, ને એનું માને શું, કારણ કે માથું કપાયેલું પડ્યું હતું, લોહીવાળી તલવાર પડી હતી, ફિંગરપ્રિન્ટ ને એવું તો કઈ હતું નહીં ત્યાં. એટલે એને સજા થાય, સજાના ભાગરૂપે એના બે હાથ કાપી નાખવામાં આવે છે ખભાથી જ. અને પછી ત્યાર તો એવું જ હતું ને, એવી સજા કરીને છૂટા મૂકે, કોઈ દવા કરે કઈ નહીં. અને અતિશય પીડા થતી હોય તો એ જગન્નાથના રસ્તે જાય છે, જે જગન્નાથ પહોંચે છે અને હાથ જ નહીં એટલે કેટલી હદે પીડા હોય, અશક્તિ આવી જાય. તો ત્યાં જાય ને તો જગન્નાથજી એને જોઈને હસતે છે. એની પછી કહે છે કે અરે મને આટલું બધું દુઃખ કે હું તમને અહીં આવી નમન એ નથી કરી શકતો, મારે બે હાથ જ નથી, તો હું તમને નમન કેવી રીતે કરું ભગવાન એમ. પછી પ્રશ્ન પૂછે છે કે મને આટલી બધી પીડા છે તો એ તમને એમ કે હસવું આવે છે? તો કે હા મને હસવું આવે છે. તો કે કેમ? તો કે મારો એક ભક્ત મારી પાસે પાછો આવ્યો ને એનો મને આનંદ છે, એટલે મને હસવું આવે છે એમ. પછી કહે છે કે સાંભળ, તું પૂર્વ જન્મની વિશે એક સારો ગૃહસ્થ હતો. ગૃહસ્થ એટલે સામાન્ય જીવ આપણા જેવો પણ સારો હતો એમ. એક વખત તું રસ્તા ઉપર ચાલ્યો જતો હોય છે અને એ વખતે એક ગાય તારી બાજુમાંથી દોડમ દોડ સામેથી આવતી હોય અને પાછળ એક માણસ હોય. એ માણસે એવું કીધું કે પકડો પકડો, આ મારી ગાય છે, મારે પકડમાં નથી આવતી. એટલે આ જે સજના છે એને બે હાથની આંટી મારીને ગાયના માથામાં રાખી દીધી ગાયની ઊભી રાખી દીધી અને પછી કસાઈ આવીને મારી ગાય છે એમ કરીને લઈ ગયો. જો એનું કર્મ કેટલું છે, એને તો ખબર નથી કે આ કસાઈ, એને તેમ કે માલિક છે. આવી જ વાત એક મુનિસ્વામીની વાતમાં છે કે નંદ રાજાને ભૂલથી બીજાની ગાયનું દાન અપાઈ જાય છે, એમાં પછી એમને કાચંડાનો અવતાર આવે છે. આ પ્રગટ ને પરોક્ષની ભક્તિમાં શું ફેર એ અહીંયા આવશે. અને પછી એને કહે છે કે એ તું એમ કે એને તે પકડો એટલે તે આંટી મારી તો એટલું તારું પાપ હતું એટલે તારા બે હાથ ગયા. પછી જે સ્ત્રી હતી ને એ ગાય હતી અને કસાઈ હતો ને એનો પતિ હતો. કસાઈએ ગાયને મારી હતી એટલે ગાયે આ વખતે કસાઈને માર્યો તલવારથી, અને તે બે હાથની આંટી મારી હતી એટલે તારા બે હાથ કપાઈ ગયા, તારું જે કર્મ હતું એ પૂરું થઈ ગયું અને તું મારો ભક્ત હતો મારા શરણે આવી ગયો એટલે તારા હાથ કપાણા એમ. એટલે આપણને જે જે સૌથી વધારે આપણે જો આપણી આ જે વાત છે સભાની, એમાં આપણે એક મહત્વનો મુદ્દો હોય છે કે એક તો કર્મ કરતા ડરવું. હવે એને કર્મ કર્યું હતું એ તો અજાણતા કર્યું, પણ આપણને મહારાજને મુક્તો મળ્યા છે એટલે અજાણતાના કર્મનું આટલું મોટું દંડ નથી મળતો આપણને. પણ જાણીને જો કોઈ આપણે આવું કર્મ કરીએ છીએ, આટલું બધું ખરાબ તો ન કરતા હોઈએ, પણ તો પણ જાણીએ જાણીને કોઈને દુભવતા હોઈએ, ઘણીવાર આપણને ખબર હોય છે છતાં આંખ આડા કાન કરી દેતા હોઈએ. સત્ય વાતમાં સાથ આપતા નથી, અસત્યને વધારે, ભલે આપણે એને પ્રત્યક્ષ રીતે સાથ નથી આપતા પણ મૌન રહીને પરોક્ષ રીતે પણ એને સાથ આપીએ છીએ અને અસત્યનું જોર વધી જાય છે. તો એના ક્યાંક ને ક્યાંક આપણે આગળ જેમ જેમ વચનામૃત એવા આવશે એમ લેશું કે એના પણ આપણે ભાગીદાર બનીએ છીએ. એટલે આપણે કોઈ એવું કંઈ વિચારવા કે ઊંડા ઉતરવા સત્સંગમાં તૈયાર જ નથી. આપણે તો ઉપર ઉપર હરવું ફરવું, મોજ મજા કરવી, નિત્ય મંદિર જવું, નિયમ બોલી લઉં, આટલી માળા કરી લઉં, આટલું આ કરી લઉં, પણ એ બધા સાધનને તો સાવ એટલે સાવ ગૌણ ગણેલા મહારાજે. એ બધું કરો પણ તમારે આ બધી જે સિદ્ધાંતો શીખવાના જીવન, અને એકે સિદ્ધાંત બોજારૂપ નથી કે ચલો ચાંદ્રણ કરવી તો ભૂખ્યા રહેવું પડશે, ચાલીને જાત્રા જવું તો એની તૈયારી કરવી પડશે. પણ ધારો કે આવી આવી આપણી અંદર સારા ગુણો કેળવવા એમાં તો કઈ કરવાનું જ નથી, કઈ જ નહીં. એક ખાલી મનને આમથી આમ પલટીને આજ સુધી ખોટું કરતા હોય તો સાચી દિશામાં જવાનું. આપણને જે કઈ ગવર્મેન્ટ જોબ હોય અહીંયાથી આપણે બધી વસ્તુઓ આવતી હોય ઘરમાં, તેનો ઉપયોગ કરવો ન કરવો એ બધું આપણા હાથમાં છે. એવું નાનું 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 આપણે જોવાનું છે. કોઈની પાસેથી કરપ્શન લીધું હોય તો એને કેવી રીતે પેટ કાપીને આપ્યું હોય, એ પૈસો આપણા હાથમાં આવ્યો હોય, એ આપણને કેટલું હેરાન કરે, તો એ બધો વિચાર કરવો એ તો આપણા હાથમાં છે કે આપણું જીવન આપણે કેવું જીવવું. અમૃત સાગરમાં એક વાત કીધેલી જ છે કે કોઈ મોટા સત્પુરુષના પરચાના બહુ નહીં ગુણ ગાવાના, શેના ગુણ ગાવાના? તો કે એના ગુણના ગુણ ગાવ.
એના ગુણના ગુણ ગાવાથી એવા ગુણ આપણી અંદર ડેવલપ થવા જોઈએ. આપણે મામા માસીની વાત કરીએ તો ગુણ કેવો હોવો જોઈએ? તો કે મામાને તો સાડા ત્રણસો રૂપિયાની જોબ હતી. ઈ જમાનામાં કેટલી ગરીબી હતી મામાને, ત્યાં ખાવાનું હતું મળતું મામાને, ત્યાં સાડા ત્રણસો ની જોબ માંડ માંડ મળેલી. અને તો પણ એના જે ઉપરી અધિકારી હતા એ ખોટું કામ કરતા તો મામાએ ફટ દઈને જોબ છોડી દીધી કે ના, હું આ જોબ નહીં કરું. અને પછી એમને સાહીઠ રૂપિયાની જોબ, ક્યાં સાહીઠ ક્યાં સાડા ત્રણસો, કેટલા ગણો ફેર. આમ જોઈએ તો દસ ઉમેરીએ તો છ ગણો એનો પગારમાં ફેર. હવે આ જગ્યાએ આપણે હોઈએ તો એ ગુણોને કેળવતા શીખીએ કે મામા એક પેન્સિલ એ વાપરતા નહીં, ત્યારે આપણે એના સાચા અનુયાયી કહેવાય. કે આપણું જીવન એવું બનવું જોઈએ ધીમે ધીમે. આ કઈ રાતોરાત તો થઈ ન જાય, પણ વાતો આવી કરવાથી ધીમે ધીમે આપણી અંદર આવા ગુણ આવે. તો કે એવો કસાઈ હતો, એને સંત મળ્યા ને એને કીધું કે ભાઈ તું આ કામ કરસ, તું છોડી દે, અને આ તો શાલિગ્રામ છે, તું એમ કે આવું સારા શાલિગ્રામનો તું ઉપયોગ પથ્થર તરીકે કરસ. તો એનું એમ કે કેટલું સરસ થયું. તો કે એને મા પાપ કરતો તેમાં મુકાણું, અત્યાર જગતમાં એનું ભક્ત તરીકે નામ કહેવાય છે. ખગ મૃગ ને ખેવટ જાત રે, પક્ષી મૃગ, પછી આ ખેવટ એટલે ઓલું નાવિક, પગ મને ધોવા દો રઘીરાય. કર્યા સંતે સુખી સાક્ષાત. એ બધાયને જ્યાં જ્યાં સંત મળ્યા તો એ બધાયને ઉપદેશ આપે છે અને એનાથી એ લોકો તરી ગયા છે. ગજ ગીધ ગણિકા ગણીએ રે, તો જટાયુની બધા ગીધ હતા. ગજ એટલે ગજેન્દ્ર મોક્ષ, હાથીની જે વાત છે એ. ગણિકા એટલે આમ તો કુબજાને એ જ કહેવાય છે. આ મહારાજ વખતે હતા તો કે એ બધાય તરી ગયા છે એક સંત મળવાથી. શ્રુતદેવ સુદામો વિદુર રે, સુખી સંતથી થયા જરૂર રે. આ બધાય ભક્ત જ હતા, પણ એમને મોટા મોટા સંતોનો આશરો થયો તો એ બધા તરી ગયા. દક્ષ પુત્ર જે દસ હજાર એક વાર થયા ભવપારે. દક્ષના દસ હજાર પુત્રોનો નાશ થયો, પણ એને સંત મળી ગયા તો એ લોકો એ પછી જો ને એને દસ હજાર પુત્ર હોય છે, નારદજી મળે તો કે કે ઉપદેશ આપી દેશે એને ભગવાન ભજવાનો, એ દસે દસ હજાર જતા રહેશે તપ કરવા. તો પાછા દક્ષ બીજા દસ હજાર ઉત્પન્ન કરે, પાછા એને મોકલી દેશે. તો કે એને કોણ મળ્યું? કે નારદજી મળ્યા ને એના ઉપદેશથી બધા એનું કલ્યાણ થઈ ગયું. વળી હજાર મૂકીને હાલ્યા રે, ચોર્યાસી માર્ગમાં ન ચાલ્યા. એમ એવી રીતે એમ બીજા એના કહું ને પુત્રો થયા એ બધા જતા રહ્યા. તો કે ક્યાં ન ચાલ્યા? કે લક્ષ ચોરાસી ના ચક્કર વાળો માર્ગ છે એમાં એ લોકો ન ચાલ્યા. કયા માર્ગમાં ચાલ્યા? તો કે બધા મોક્ષ માર્ગમાં. બરાબર છે કે દરેકને જેવા જેવા એમના ભગવાન મળ્યા એટલો એટલો મોક્ષ થયો, પણ એમની દ્રષ્ટિએ તો મોક્ષના માર્ગમાં ચાલ્યા. નવ જોગી જનક જયદેવ રે, સંતે સુખી કર્યા તત્ખેવ રે.
સહસ્ત્ર અઠ્યાસી ઋષિ કહેવાય, તે પણ સંતનો મહિમા ગાય રે. તો આ તો બધા એને આપણને ખબર જ છે, નવલખા જોગી હતા, એ જનક રાજાનો ઓળખે જયદેવ રાજા થઈ ગયા, એના હાથ કાપી નાખ્યા હતા ને ધીરજ આખ્યાનમાં આપણે એ બધાનું આવી ગયું. સંત સેવે ભોળે ભાવે કરી રે, જાય સંસાર સિંધુ તો તરી રે. આપણે ભોળો ભાવ હોય, આપણી અંદર પાપ ન હોય અને આપણે ગમે એવા સંતને સેવીએ તો એમ કે સંસાર સિંધુ તરી જ જાય. આવું બધું શાસ્ત્રમાં લખાણું છે. એટલે થાય છે એવું જ ને કે આપણે એમ કહીએ કે પણ એના ગુરુ ખોટા છે, એ તો આગળ જે આવશે આ નિષ્કુળાનંદ કાવ્યમાં જ પ્રશ્ન પૂછાશે કે એમાં પણ ગુરુ ખોટા છે, એમાં બિચારા શિષ્યનો શું વાંક? શિષ્યએ તો એને નિર્દોષ જાણીને એનું બધું સમર્પિત તન મન ધન કર્યું હતું એમ. ત્યાર પછી એને મુક્ત જવાબ આપશે કે તો એ ભોળો હતો ને એને ખબર નહોતી, તેને પાંચ જણને પૂછાય નહીં. તો આપણે માનીએ પાંચ કોણ? તો કે વચનામૃતને સરખી રીત સમજીએ મહારાજ, રહસ્યાર્થને સમજીએ બાપા બોલે, બાપાની વાત સમજીએ બાપા બોલે, ગુણાતીતાનંદ સ્વામીની વાત સમજીએ તો ગુણાતીતાનંદ સ્વામી સમજાવે, ગોપાળાનંદ સ્વામીની વાત સમજીએ ગોપાળાનંદ સ્વામી સમજાવે. નિષ્કુળા કાવ્ય જો આપણે વાંચીએ ને સમજીએ, આ બધી વાત વાંચવી સમજવી ને પછી પાછી અમલમાં મૂકવી, જાણીએ છીએ મોટા ભાગના, પણ તોય સમય આવે ત્યારે ના ના અવગુણ ન લેવો, આ વાક્ય અટકી જઈએ છીએ આપણે. જો અવગુણ ન લેવો એવું જ પાક્કું હોત તો આ સ્વામીએ ચોસઠ પદી તો કેવી લખી. કલ્યાણ નિર્ણયમાં આગળ ઘણું આવશે, હજી એક એક કરીને બધાને ઉડાડતા જશે, એક એક દ્રષ્ટાંત મૂકતા જશે. આનાથી કલ્યાણ, પછી એના આપણને નબળા પોઈન્ટ બતાવશે, ના આનાથી કલ્યાણ નહીં, આનાથી નહીં, આનાથી નહીં. તો શું એમણે અવગુણ લીધો? સંત નાવ જેવા નિર્ધારેથી પામ્યા કઈ આપણે ગયે છીએ સંત સોય નાવ સંસાર મેં. એ તો આ માયાનો જે સમુદ્ર છે એને પાર કરવા માટે સંત જ નાવ છે. વાત એ સાચી જ છે પાછી. કંઈક ઋષિ તપસી રાજન રે, પામ્યા સંતથી સુખ સદન રે. ધ્રુવ પ્રહલાદ સુખી થયા આપરે, તે પણ કે છે સંત. આ બધા જે આગળ મોટા થઈ ગયા બધાને અંતે કોણ મળેલું હતું? તો કે બધાને કોઈ ના કોઈ સંત આવીને ઉપદેશ આપે છે અને એનાથી બધાનું કલ્યાણ થાય છે. જો આપણે શબરીબાઈનું જોઈએ તો એને રામ પ્રત્યક્ષ મળે છે, પણ એને ત્યાં રસ્તે લાવનાર કોણ? તો કે માતંગ ઋષિ. ઋષિને નથી મળ્યા તો એ કહીને ગયા તને મળશે. એવું જ સાંદીપનીના ગુરુ, એમણે સાંદીપનીને કીધું કે તને પ્રત્યક્ષ ભગવાન મળશે, એના ગુરુને નહોતા મળ્યા. એટલે એમ કે સંત મળવાથી આટલી આટલી હદે બધાના કલ્યાણ થઈ ગયા. સીબી સુધનવા સત્યવાદી રે, રહુગણ રંતી દેવા, આ બધા ધીરજ આખ્યાનમાં આપણે જોઈ ગયા.
દ્વિજ ક્ષત્રિય વૈશ્ય વળી શૂદ્ર રે, પામ્યા સંતથી સુખ સમુદ્ર. બધી જ જ્ઞાતિના હોય, પણ જેને જેને આગળ સંત મળ્યા તો બધા એમ કે સમુદ્ર તરી ગયા. સંત સહુના છે સુખદાયી રે, એમ કહે છે સૌ જગમાં. જગત આખામાં બધાય કહે છે કે સંત પરમ હિતકારી, આપણે દરરોજ કહીએ જ છીએ. અને આના અતિરેકમાં ધીમે ધીમે મહારાજ સાઈડ થઈ જાય છે અને સંત આપણે તો વધારે થઈ જાય, પછી પાછું ગાંડપણ થઈ જાય છે. ખાલી કપડું જોઈએ અને પાછા ના સંત. પણ કેમ સંત, શું સંત, કેવું કલ્યાણ? મુખ્ય તો મહારાજ જ રહેવા જોઈએ ને. તો આ આ તો ખાલી હજી મુમુક્ષુ છે ને, એ આ બધાય એના તર્ક રજૂ કરે છે કે સંતથી કલ્યાણ આવી થઈ જાય તો પછી પ્રગટની જરૂર આપણે શું છે એમ. આ તો હજી એના પ્રશ્ન જ છે. પ્રશ્ન કહીએ કે એના મનમાં ઉઠતા સવાલો, એના સંકલ્પો કે ભાઈ આવું આવું કહેવાય છે તો પછી આવું કેમ એમ. આપણામાં એક પ્રશ્ન છે, આપણે એક વખત આપણી સભામાં લેવો કે આપણે બાપાશ્રીની મૂર્તિ રાખીએ છીએ તો પછી આપણામાં અને બીજી સંસ્થામાં ફેર શું? આ પ્રશ્ન સ્વાભાવિક છે, બધાને ઉઠે અને ઉઠવો જોઈએ. હું તો એવું માનું ઉઠે એ જ સાચી વિચારના દિશાએ ચાલે છે, પણ ખાલી તર્ક કરવા નહીં, સમજવા કરવો હોય તો ચોક્કસ આ પ્રશ્નને સમજવો જોઈએ. આમાં જેને સંશય ન હોય એને પણ સમજવો જોઈએ. કેમ તો કે કોઈ તમને બીજા એવા મળે કે જેને સંશય છે તેનો સંશય કાપવા માટે પણ આપણને આ પ્રશ્નનો જવાબ ખબર હોવી જોઈએ. બાકી તો સંપ્રદાયમાં અત્યારે સરસ સરસ ઉત્સવો ચાલે છે. નો ડાઉટ જે સાધક છે ને જેને મૂર્તિ સિદ્ધ કરવી છે એને મધ્યનું બાવીસમું બરાબર છે, પણ જે પ્રાઇમરી છે, નવા જીવ છે, જે સત્સંગમાં નથી, સત્સંગના બહારના છે, તો એ બધાને સ્વામિનારાયણ સંપ્રદાયનો થોડો ઘણો પરિચય થાય, એનો ગુણ આવે. ઘણું બધું યુટ્યુબ ઉપર બધે આપણા વિશે બોલાતું હોય, એવા કેટલા બધા લોકો જોશે, એનો સંશય ટળશે, વિશ્વમાં સ્વામિનારાયણ નામની કંઈક ખબર પડશે. તો એ બધા એનું કાર્ય સરસ જ છે, એ પોતપોતાના લેવલે મહારાજ સર્વેના કાર્યમાં પડે. પણ જે સાધક છે એને આવા ગ્રંથ પકડવા પડે અને સાર પકડવો પડે. કોઈનું કામ ખોટું નથી, કોઈની લીટી નાની નથી, પણ પ્રાપ્તિ પ્રાપ્તિમાં ભેદ છે. સંત સૌના છે સુખદાયી રે, એમ કહે છે સૌ જગમાય રે, એથી પામ્યા બહુ સુખધામ રે. પડ્યું ને પ્રભુ પ્રગટનું કામ રે. સંતથી જ કામ થઈ ગયું, કઈ બધાને ભગવાન નથી મળ્યા તોય બધાનું કલ્યાણ થયું. કર્યો ઉદ્યમ અફળ જાય રે, નથી પ્રગટનું કાંઈ કામ રે. તો કે જેણે જેણે ભગવાનને પામવા માટે પ્રયત્ન કર્યો હોય ક્યારેય અલેખે જતો નથી, તો પછી એને પ્રગટની જરૂર જ નથી એમ. જોઈએ ભક્તની ભલી ભક્તિ રે, પ્રભુ ન હોય તોય થાય ગતિ રે. આ બ્રહ્માંડ ઉપર ભગવાન પ્રગટ ન હોય પણ જો સાચા ભાવની ભક્તિ હોય તો ચોક્કસ એનું કામ થાય. પણ આટલું જ એને આ વખતે સાંભળેલું હોય, અટકી ન જતા. આ હજી એના મનના ખાલી સંશય છે, આ મુક્તનો જવાબ નથી. મુમુક્ષુએ પોતાના મનના સંશય રજૂ કરેલા છે અને આ એક કહીએ ને કે નાટક રચેલું હોય ને એની જેમ બે સંવાદ છે મુક્ત ને મુમુક્ષુના. એટલે જેટલા કોઈ સંસારમાં ભવિષ્યમાં પ્રશ્ન ઉઠ્યો હોય, સ્વામી નિષ્કુળાનંદ સ્વામીએ એક આવું બનાવી અને એમાં રૂપક રજૂ કર્યું છે. એટલે આ તો ભવિષ્યમાં ઉઠતા સવાલો માટે એક ચરિત્ર તૈયાર કર્યું. તો હજી સુધી આજે આપણે આટલા સમજ્યા વીસ કડી, એમાં તો મુમુક્ષુના મતના સંશય છે, આ ફાઇનલ જવાબ નથી, જવાબ પછી આવશે. જય સ્વામિનારાયણ.